વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારની સાંઈબાબા સોસાયટીની મહિલાઓએ સાવિત્રી વ્રતની ભવ્ય ઉજવણી કરી.
વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વટ સાવિત્રી એકવીસમી જૂને છે કે બાવીસમી જૂને, તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન છે, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ એકવીસ જૂને સવારે શરૂ થશે અને બાવીસ જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે એકવીસ જૂન શુક્રવારે સવારે સાત એકત્રીસ વાગ્યાથી શરૂ થઈ રહી છે અને બાવીસ જૂન શનિવારે સવારે છ સાડત્રીસ વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમયે થાય છે. આ આધારે જેઠ પૂર્ણિમા તિથિ બાવીસ જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે પાંચ ચોવીસ મિનિટે થશે, જ્યારે એકવીસ જૂને સૂર્યોદય સવારે પાંચ ચોવીસ મિનિટે થશે, પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે. એકવીસમી જૂને વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે. શુભ યોગ સવારથી સાંજ છ બેતાળીસ સુધી છે, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ છ ઓગણીસ સુધી છે. તે દિવસનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર પંચાવનથી બપોરે બાર એકાવન સુધીનું છે. તેવામાં તમારે વટ સાવિત્રીની વ્રતની પૂજા શુભ યોગમાં કરવી જોઈએ, તે તમારા માટે શુભ રહેશે. વટ સાવિત્રી વ્રત પતિના લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે.
મારું નામ વર્ષાબેન વાણી. પિયુષ પાંજોડે આવેલ સાંઈબાબા સોસાયટીમાં છેલ્લા એકોત્રીસ વર્ષથી ઓગણત્રીસ વર્ષથી વટપૂર્ણિમાનો પવિત્ર તહેવાર તહેવાર કહીએ એ એક સૌભાગ્યવતી સ્ત્રી માટે બહુ મોટું એક તક કહીએ કે જે સત્યવાનને સાવિત્રી લડીને આત્મશક્તિથી અને આપણા પોતાની શક્તિથી જો પ્રાણ પાછા લાવી શકીએ, એના માટે દરેક સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે છે. અને આ વર્ષે પણ બહુ ધામધૂમથી અમારી સોસાયટીમાં આ વ્રત ઉજવવામાં આવે છે. અને અમારા સોસાયટીના પ્રમુખ શ્રી શ્રી જગદીશ મુકુંદા પાટીલભાઈએ બધા મહિલાઓ માટે નાઇસ એમ સરસ મજાની સેલ્ફી ઝોન બનાવી આપ્યું છે. એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. અને આપણી મહિલાઓ માટે ખાસ સંદેશ કે મહિલાઓ આજની તારીખમાં બહુ સક્ષમ છે અને આપણા પૂર્વજથી જ આપણે લઈને આટલા સક્ષમ છે કે આપણે લડીને યમરાજ જોડેથી પતિના પ્રાણ લાવી શકીએ છીએ. તો બધા મહિલાઓ માટે ખાસ સંદેશ કે બધા આ વ્રત કરીએ અને ધાર્મિક રીતે શ્રદ્ધાથી કરીએ. જય સાંઈનાથ.
હું જગદીશભાઈ મુકુંદભાઈ પાટીલ, જગદીશભાઈ મુકુંદભાઈ પાટીલ, સાંઈબાબા સાથે પ્રમુખ બોલું છું. અને અમારે ત્યાં ઓગણત્રીસ વર્ષથી વડની પૂર્ણિમાના પૂજા કરવામાં આવે છે અને બધા બહેનો એકદમ સરસથી આવે છે અને બધાને આનંદ થાય એવો કાર્યક્રમ થાય છે. અને આ વર્ષે અમે નવું એક નવું લાવ્યા છે સેલ્ફી પોઈન્ટ માટે, લેડીઝ માટે, બધા બહેનો માટે એક સરસ કામ કર્યું છે અમે આજે. એટલે બહેનોને એકદમ એ થાય છે કે ભાઈ, કંઈ નવું કર્યું છે એમ અમારા સોસાયટીમાં.
હા, હું મંદિરના પૂજારી શ્રી અશોકભાઈ વ્યાસ. આ મંદિરની અંદર હું ત્રીસ વર્ષથી છું. ત્રીસ વર્ષથી આ મંદિરમાં અમે પૂજા કરાવું છું વડ સાવિત્રીના દિવસે. વડ સાવિત્રી એટલે બધી લેડીસો પૂજા કરે છે. આ પૂજનનું અર્થ કે ભાઈ, જે પતિવ્રતા પત્ની હોય એ પતિને આયુષ્ય માટે આ બધી પૂજા કરતા હોય. સવારથી લઈને બપોર સુધી બધી આ પૂજા ચાલે છે અને આ ત્રીસ વર્ષોથી આ મંદિરની અંદર બહુ બધા બહેનો આવે છે અને અમે પૂજા કરાવીએ એ લોકો પણ બહુ સંતુષ્ટ થઈ અને પૂજા કરે, અમને પણ બહુ આનંદ આવે છે. અને આ વખતે જરાક અમારા મંદિરની અંદર એક નવું કરવામાં આવેલો છે કે ભાઈ, અમારા સોસાયટીના પ્રમુખ શ્રી જગદીશભાઈ એ આ વખતે બધી બહેનોને ખુશ કરવા માટે અહીંયા એક સેલ્ફી લેવા માટે બધું મૂકેલો છે. તો બહેનો પૂજા કરાવે છે અને અહીંયા સેલ્ફી પણ લે છે.